ગુડ મોર્નિંગ બધાને, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Siyaa ઓફિશિયલ વનમાં. તો આંગણવાડી related એક ગુડ ન્યૂઝ છે. જે પણ લોકોએ આંગણવાડીની ભરતી 2025 વર્કર હેલ્પરમાં ફોર્મ ભર્યું છે એની માટે આજે એક ગુડ ન્યૂઝ છે. આજે વહેલી સવારે ફાઇનલી આંગણવાડીનું રિઝલ્ટ ડિક્લેર થઈ ગયું છે. તો ચલો આપણે ઓફિશિયલ સાઇટ ઉપર જઈને જોઈએ કે શું સાચે રિઝલ્ટ ડિક્લેર થઈ ગયું છે. રિઝલ્ટ જોવા માટે સૌપ્રથમ EHRMS ગુજરાતની ઓફિશિયલ વેબસાઇટને આપણે ઓપન કરીશું. EHRMS ગુજરાતની ઓફિશિયલ વેબસાઇટ જ્યારે આપણે ઓપન કરીએ છીએ તો એમાં મેરિટ લિસ્ટનો ઓપ્શન છે. તો મેરિટ લિસ્ટના ઓપ્શન ઉપર જ્યારે આપણે ક્લિક કરીશું તો તમારી સામે અલગ અલગ ઓપ્શન જોવા મળશે, જેમ કે સિલેક્ટ એડવર્ટાઇઝમેન્ટ, સિલેક્ટ પોસ્ટ અને સર્ચ. તો આપણે આપણી એડવર્ટાઇઝ જે છે એ સિલેક્ટ કરી લઈશું. એમાં આપણો જે જિલ્લો છે એ સિલેક્ટ કરી લઈશું. માની લો કે મેં બોટાદ જિલ્લામાંથી ફોર્મ ભરેલું હોય તો હું મારો જિલ્લો બોટાદ સિલેક્ટ કરીશ. હવે બોટાદ જિલ્લો આપણે જ્યારે સિલેક્ટ કરીશું તો બોટાદ જિલ્લાના જેટલા પણ તાલુકાઓ છે કે જે કંઈ પણ છે તો એ આપણી સામે આવશે. એના પછી આપણે પોસ્ટ સિલેક્ટ કરવાની રહેશે. તો પોસ્ટમાં આપણે જે પણ પોસ્ટ માટે ફોર્મ ભરેલું છે તો એ પોસ્ટ સિલેક્ટ કરીશું. એના પછી આપણે સર્ચના ઓપ્શન ઉપર જ્યારે ક્લિક કરીશું તો તમારી સામે જે કંઈ પણ રિઝલ્ટ છે એ જાહેર થશે, જેમ કે અલગ અલગ ગામ છે, અલગ અલગ આંગણવાડી કેન્દ્રનું નામ છે, તાલુકો છે, એ બધું જ તમારી સામે જોવા મળશે. તો આમાંથી તમારે મેરિટ જોવા માટે તમારું ગામ, તમારો જિલ્લો, તમારો તાલુકો અને તમારું આંગણવાડીનું કેન્દ્ર નંબર જે છે એ નંબર ઉપર વ્યૂના ઓપ્શન ઉપર ક્લિક કરવાનું છે. જ્યારે તમે વ્યૂના ઓપ્શન ઉપર ક્લિક કરો છો તો તમારી સામે તમારી જે કેન્દ્ર છે એમાં કોણ મેરિટ ઉપર છે એ તમને નામ બતાવશે. તો ફોર એક્ઝામ્પલ તરીકે મેં પણ ફોર્મ ભરેલું છે, તો ચલો આપણે મારું જ એક્ઝામ્પલ લઈ અને વ્યૂના ઓપ્શન ઉપર ક્લિક કરી અને Result check કરે. જો કે મને ઓલરેડી મારું રિઝલ્ટ ખબર છે, પણ તમારી જાણકારી માટે આપણે ઓપન કરીએ. હવે માની લો કે અહીંયા જે પણનું નામ આવેલું હશે મેરિટમાં એ બતાવશે, એનું નામ, એનો એડવર્ટાઇઝમેન્ટ નંબર, એને કેટલા પર્સન્ટેજ આવેલા છે, પ્રોવિઝનલ ફર્સ્ટ ઉપર કોણ છે, સેકન્ડ ઉપર કોણ છે અને વેટિંગમાં કોણ છે, ત્રણના નામ બતાવશે. તો આવી રીતે તમે તમારું Result check કરી શકો છો. અને એના પછી રિજેક્ટ લિસ્ટનો ઓપ્શન છે. તો માની લો જે પણ લોકોનું કોઈ પણ કારણોસર ફોર્મ રિજેક્ટ થયેલું છે તો અહીંયા તમારું નામ બતાવશે અને એ પણ બતાવશે કે કયા કારણથી તમારી અરજી રિજેક્ટ થયેલી છે. માની લો ફોર એક્ઝામ્પલ તરીકે એક કેન્દ્ર છે, એમાં એક બેનનું નામ છે, તો આપણે જોઈએ કે ગીતાબેન, તો બતાવે છે કે એની બાજુમાં કયા કારણસર એની જે અરજી છે એ રદ થઈ છે. તો હવે એ કારણ છે એ તમે ભૂલથી કે કોઈ પણ એક્ઝામ્પલ તરીકે તમે કોઈ ખોટી ઇન્ફોર્મેશન નાખી છે અને તમારું ફોર્મ રિજેક્ટ થયું છે, તો એની માટે એપ્લાય ગ્રીવાન્સનો ઓપ્શન છે. તમને થોડા દિવસનો ટાઈમ મળે છે કે આટલા ટાઈમ માટે તમે તમારી જે કંઈ ભૂલ છે એને સુધારી અને તમે એપ્લાય ગ્રીવાન્સ ઉપર ક્લિક કરી અને ફરીથી અરજી કરી શકો છો. જો તમારી અરજી માન્ય રહેશે તો તમારું ફોર્મ ફરીથી સિલેક્ટ થશે. આવી રીતે તમારી જે પણ પ્રોસેસ છે એ તમે ફૂલફિલ કરી શકો છો.